નવથી બાર. સરકારશ્રીએ જે બી કાર્યક્રમ તમારા માટે યોજ્યો છે એના પાછળનું એમનો ઉપદેશ શું છે કે તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો, સરસ રીતે ભણો, તમારું, પરિવારનું, રાજ્યનું અને રાષ્ટ્રનું હિત થાય એના માટે બી આ પ્રયત્નો થઈ રહ્યા છે. એકસઠ વિદ્યાર્થી નાઇન્થમાં અને એકતાલીસ વિદ્યાર્થી ઇલેવન્થમાં એડમિશન લઈ રહ્યા છે. એના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવશ્રીઓ, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચાવડા સાહેબ, ડૉક્ટર સાહેબ અને પ્રિન્સિપલ સર, સ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ. આ સ્કૂલમાં આવ્યું, આવીને ખૂબ આનંદ થયો. ચોખ્ખી સ્કૂલ છે, વિદ્યાર્થીઓ બહુ શાંતિથી બેઠા છે, કાર્યક્રમ બી થયો. હવે ભણતર બાબતે થોડી વાતો કરી લઈએ. અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવાની ઈચ્છા છે, એક એક મિનિટ, અને બધો ભાર ભણતર ઉપર નહીં આપીએ, બીજી વસ્તુ બી કહીશું તમને. હવે તમે જે દિવસે દિવસે જે બી સ્ટાન્ડર્ડમાં આગળ વધશો, તમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી શકો. સૌથી પહેલાં તો સ્કૂલમાં હાજરી તમારી બહુ મહત્ત્વની છે. રોજે રોજ કોઈ પણ અગત્યના કારણ સિવાય સ્કૂલમાં તમે ગેરહાજર ના રહેતા. વિદ્યાર્થીઓએ તો ધ્યાન રાખવાનું છે, સાથે સાથે વાલીઓએ બી ધ્યાન રાખવાનું છે. અને જે એસે એસએમસી કમિટી મેમ્બર્સ છે એમણે અને ગામના જે બી કાર્યકર્તા જે આ સાથે સ્કૂલ સાથે જ કનેક્ટેડ છે એમ, એમણે બી ધ્યાન રાખવાનું છે કે વિદ્યાર્થીઓની સ્કૂલમાં હાજરી રહે. ઘણી વખત લાસ્ટ ટાઈમ એક સ્કૂલમાં આવી રીતે કાર્યક્રમમાં સરકારશ્રીએ મોકલ્યા હતા, સ્ત્રી સશક્તિકરણ કાર્યક્રમ હતો અને દસમા બારમાના વિદ્યાર્થીઓને લેક્ચર આપવાનું હતું. એ સમયે એવું કહેવામાં આવ્યું કે કદાચ કોઈ વિદ્યાર્થી ભણતરમાં માન લો કે દસમા ધોરણમાં એને બહુ સારા ટકા ના આવે તો બહુ નાસીપાસ થઈ જવાની જરૂર નથી. મોબાઈલનો લગભગ તમે લોકો ઉપયોગ કરતા હો છો તો એનો સદુપયોગ કરશો તો તમને ખબર પડશે કે કેટલા એવા સક્સેસ વ્યક્તિઓ છે આપણી જોડે અત્યારે હાલમાં. સ્ટીવન સ્પીલબર્ગ જુઓ, માઇક્રોસોફ્ટના સીઈઓ જુઓ, બિલ ગેટ્સને જુઓ, સચિન તેંડુલકરને જુઓ, મેરી કોમને જુઓ, એ બધા એક ટાઈમે સંદીપ મહેશ્વરી જે મોટિવેશનલ સ્પીકર છે એમના વિશે વાંચો, એ બધા પહેલાં સક્સેસ નથી થયા એમ, પણ કોઈ બી એક સારી બાબતમાં એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું તો આજે એ સક્સેસ છે.
મારી તમને વિદ્યાર્થી મિત્રોને એક વિનંતી છે કે ભણતર ઉપર તો ધ્યાન આપો જ. સોળમી સદી એવી હતી જ્યારે જેની પાસે ગૌ ધન વધારે હોય એ લોકો પૈસાદાર કહેવાતા કે રાજા કહેવાતા. પછી એવો સમય આવ્યો કે અઢારમી સદીમાં જેની પાસે ડીઝલ, પેટ્રોલ, ક્રૂડ છે એવી વ્યક્તિઓ ધન ધનિક કહેવાય. અત્યારનો જે આ એકવીસમી સદીનો સમય છે ને એ એવો છે કે જેની પાસે જેટલો ડેટા હશે ને એ ધનિક કહેવાશે. ગૂગલને કેવું આપણે સર્ચ એન્જિન કરીએ છીએ કે આપણે કોઈ બી માહિતી જોઈએ તો તરત ગૂગલને પૂછીએ છીએ. એવી રીતે આ ભણતર થકી છે ને તમે એટલો બધો ડેટા કલેક્ટ કરો, એકદમ પ્રવર્તમાન પરિસ્થિતિની સાથે રહો અને આગળ વધશો તો તમારું અને સાથે સાથે આપણા રાષ્ટ્રનું બધાનું કલ્યાણ થશે. એટલે એના ઉપર ફોકસ કરજો. મોબાઈલનો દુરુપયોગ એટલો બધો મોબાઈલનો દુરુપયોગ એટલો બધો વધી ગયો છે. ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, સ્નેપચેટ છે, લગભગ એનો બહુ જ ઉપયોગ થાય છે. જ્યાં એટલી બધી તમારો સમય ને શક્તિ એના પાછળ ના વેડફો કે જેના ખોટા પરિણામ આવે અને પેરેન્ટ્સ જે તમારા ઉપર ફોકસ કરી રહ્યા છે મહેનત કરીને ગમે તે રીતે, તો તમે એનાથી ડાયવર્ઝન સર્જાય છે. બહુ જ સારી સ્કીમો છે. પહેલાં એવો સમય હતો કે જ્યારે બહુ ઓછી સ્ત્રીઓ, બહેનો એવી હતી કે જેમને સ્કૂલે જવા બી મળતું હતું. તમે બહુ જ કિસ્મતવાળા છો જે અત્યારની પેઢી છે કે પેરેન્ટ્સ બી અવેર થયા છે તમને સ્કૂલે મોકલતા, સરકારશ્રી બી એટલો પ્રયાસો કરી રહી છે. અત્યારે પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે અમે કોઈ સરકારી સ્કૂલમાં બેઠા છીએ સાહેબ? એ પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ સારું વાતાવરણ છે. તમે બધા કેટલા સરસ રીતે બેઠા છો, તમારું ડિસિપ્લિન કેટલું સારું છે એમ. એટલે જે બી તમને સહકાર મળી રહ્યો છે તમારા પ્રિન્સિપલ સર સર તરફથી કે જે બી અહીંયા દાતાશ્રીઓ છે એમના તરફથી, મેનેજમેન્ટની જે બી ટીમ તમારી પાછળ કામ કરી રહી છે એનો સદુપયોગ કરો, સમયને ઓળખો. તમારી પાસે એક જ કરિયાવર છે. માતાશ્રી, આ જે પેરેન્ટ્સ બેઠા છે એમને બી કહું છું, તમારા દીકરી દીકરીઓને તમારે કરિયાવરમાં શું આપવાનું છે? ભણતર. તો એકના બદલે બે ગુણ અને એનાથી બી વધારે તમારે ઉજાગર કરવાના છે. પહેલાંનો સમય એવો હતો કે દીકરી એટલે tension, but now it is તમારે સાબિત કરવાનું છે કે is equal to tension, it means daughter. બરાબર? કિસ્મતવાળા માણસો હોય તો ભણતરની સાથે સાથે થોડુંક જ્યાં બી માનતા હો, આપણે જો બામનાથ મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ, ભગવાન ભોળાનાથને પ્રાર્થના, એમની કૃપા દ્રષ્ટિ રાખે. તમે મારા દેશનું ભવિષ્ય છો, તમારું ભણવા ઉપર ફોકસ હોવું જોઈએ. અને સર આ જે બી તમને નવી નવી ટેકનોલોજીનો યુઝ કરવા મળે છે એનો ફૂલ ઉપયોગ કરો. મોબાઈલનો ઉપયોગ બંધ કરો. બહુ રેર કેસમાં તમારે જરૂર પડે તો એનો ઉપયોગ કરજો, કારણ કે એના સારા કરતાં ખોટા પાસા બહુ છે. આપણે એને કરીએ છીએ. ઘણા બનાવો એવા બનતા હોય છે કે જેથી કરીને એક બે વ્યક્તિ જોડે એક બે વ્યક્તિનો ખોટો બનાવ બને તો બીજા મા બાપો ડરતા હોય છે કે ના, મારે હાયર એજ્યુકેશનમાં મારા ઘરના છોકરા કે દીકરીને નથી મોકલવા. હું જે કહેવા માંગુ છું, તમે સમજદાર છો, એને સમજો, એનો મિસયુઝ ના થાય, આપણી માટે થઈને એનો ઉપયોગ કરો. અને કોઈ પણ એક એવી શક્તિ સાથે કનેક્ટેડ રહો. કદાચ સ્કૂલમાં એવું કરવામાં આવતું જ હશે, પણ તમે બધા સમજી શકશો. I would like to say something about the life of soldier. Please raise your hand in the air if you want to know. બોલો, સાંભળવા માંગો છો? આપણે આમાં પાછા નહીં પડવાનું. કોઈ માણસ ક્યાંક ઇંગ્લિશના બે શબ્દ બોલી ગયો તો આપણે કેમ not able to take decision ના what to do. એટલે ત્યાં બી આગળ વધવાનું. મોબાઈલ ફેંકતી વખતે આપણને કેટલું બધું ખબર પડે કે ગુજરાતી આનું આને ઇંગ્લિશમાં આવું લખાય એમ. હું શ્રીમદ ભગવદ્ ગીતા વિશે વિશે નહીં, શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાય વિશે તમને વાત કરું છું. હું તમને એવું કહેવા માંગતો હતો કે ખાલી એને તમે સાંભળો, તમારે સમજો એને હું જે કહેવા માંગુ છું. અને ભાષા ઉપરનું જે જ્ઞાન છે ને, અહીંયા તમે આવ્યા છો વિદ્યાર્થી જીવનમાં તો એને બી શીખી લો એમ. પરિસ્થિતિ ગુજરાતીઓની એવી થાય છે કે સમજી શકે છે લગભગ બધું. I can understand but I can't explain because I have not enough of vocab vocabulary. એટલે આપણે ક્લેરિટી નથી, એના માટે થઈને વારંવાર એવી ભૂલો થઈ રહી છે કે જે પેરેન્ટ્સ છે ને એ એમના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકે. એમના મગજમાં એક વસ્તુ એવું છે કે આ સ્કૂલોમાં મારું છોકરું ઇંગ્લિશ નહીં શીખે. પરિસ્થિતિ એવી થાય છે, ગુજરાતી મીડિયમ ફર્સ્ટ આગળ આવે છે. ઘણા એવા ઉદાહરણો છે કે અહીંયાથી ભણીને વ્યક્તિઓ, જે હું બાજુની સ્કૂલમાં જઈને એક વિદ્યાર્થી ચાવડા સાહેબ એવા મળ્યા કે એમના ઘરમાં લાઇટ નથી અને આખા ગુજરાતમાં એ વ્યક્તિ ફર્સ્ટ આવ્યા છે. એ ગૌરવની વાત છે. અને પાછા દાહોદથી અહીંયા મજૂરી કરવા આવ્યા હતા અને અહીંયા રોકાયા છે. એટલે આ જે બી થઈ રહ્યું સ્કૂલમાં, તમને શિક્ષકો છે ને, રાષ્ટ્ર નિર્માણના કામમાં સૌથી મોટો સિંહ ફાળો હોય ને તો એમનો પણ હોય છે.
બરાબર? ચાવડા સાહેબ જે તે વખતે અધિકારી હતા, પણ કદાચ એમના શિક્ષકોએ બી કીધું હશે ને કે ઇન્સાફ કી ડગર પે બચ્ચો સિખાઓ ચલ કે યે દેશ હે તુમ્હારા, નેતા તુમ હી હો કલ કે. આપણી કિસ્મત સારી છે કે અહીંયા પધાર્યા છે, આપણી સાથે છે. તમને બી કહી દઈએ, જે શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરતો હતો એમ કે during the one case war between Kaurava and Pandava, Arjuna told to Krishna, I don't like to fight with them because they are not my enemies, they are my relatives. તમને સમજણ પડતી હોય તો આગળ જવા દો. અર્જુન જેવી સ્થિતિ જ્યારે બી ઉત્પન્ન થાય ને કે બહુ બધી મારી સામે મુસીબતો છે, મારે કોની સામે લડવાનું છે, ત્યારે એક સાચી જગ્યાએ એક સારા શિક્ષક સાહેબ કે તમારા વાલી, આપણા માતા પિતા છે ને એ બી આપણા શિક્ષકો છે ફર્સ્ટ નંબર. ત્યાંથી તમને જે મળશે ને એવું ક્યાંયથી નહીં મળે. એટલે ડાયવર્ઝન જે જગ્યાએથી આવતું એક ખોટી સોબત ની, હવે અત્યારે તમે છે ને ક્લાઇમ્બર્સ છો, વેલ, જો કોઈ ખોટો સહારો મળી ગયો તો ત્યાં ડાયવર્ટ થવાનો મોકો છે. એવું નથી, એવું નથી કરવાનું. આપણે આપણે દરેક વખતે એક સારા ગુરુ જોઈએ. આપણે એવી આશા રાખીએ કે જેમ કૃષ્ણએ અર્જુનને કીધું ને કે અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસુન ગતાસુશ્ચ નાનુ નિશોચંતિ પંડિતા. You are thinking like a wise man, but Pandit cannot think about laying paying or dying person. સરસ રીતે ભણો, બીજી વાતો કરવી નથી, ક્યાંય ડાયવર્ઝન ના આવે. દીકરીઓ, તમે યાદ રાખજો, તમે સમાજના ઘડતરમાં સૌથી વધારે યોગદાન તમારું રહેશે. કાચ જેવી જિંદગી છે, એને સાચવીને રાખો અને બહુ સરસ રીતે આગળ વધો. જે સમાજનું સારું ઘડતર થશે એની જવાબદારી વધારે તમારા ઉપર છે, બરાબર? અત્યારે સરકારની એટલી બધી સ્કીમો છે, એટલી બધી જગ્યાએ તમે દરેક વિભાગમાં જઈ શકશો. અત્યારથી જ એવું પ્લાનિંગ કરો કે સરસ ભણો, જ્યારે સમય આવે ત્યારે સ્કૂલના અંદર જે ભણાયેલું છે એ જ વસ્તુ તમારે સામે જે બી કોમ્પિટિટિવ એક્ઝામમાં આપશો એમાં આવશે, અને જરૂર પડશે ત્યારે આ જ શિક્ષણગણ છે એ તમને મદદ કરશે. એક દિવસ એવો આવશે કે આ મંચ ઉપર તમારામાંથી બી ઘણા બેઠા હશે અને બીજા વિદ્યાર્થીઓ તમારી સામે હશે, બરાબર? અસ્તુ, જય હિન્દ.